નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બાર તારીખ, ચોથો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શનિવારને. મિત્રો, આજે હનુમાન જયંતિ છે, તો હનુમાન જયંતિના તહેવારની હિસાબે આવકમાં થોડો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે
કે આજે હનુમાન જયંતિ હિસાબે ઘટાડો હે.
ને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. આ મિત્રો, ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હવા નવસો, હવા નવસો થયા, જાઓ દો.
હા, વસીમની દુકાને ઉભા રહ્યો, અહીંયા આવું. હાલો.
સાડા નવસો, સાડા નવસો રૂપિયા લખ અશ્વિન. પાંચસો, સાડા આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો,
નવસો ને પચાસ, નવસો ને પચાસ. હાપુસ આઠસો રૂપિયા કોઈ બી હાપુસ
બસો રૂપિયા ખારીયું, પાંચસો જોઈ લેજો એને.
પાંચસો રૂપિયા ભાવ,
પાંચસો, આઠસો, આઠસો, સાડા આઠસો, નવસો, હવા નવસો, સાડા નવસો, એક હજાર રૂપિયા લે ભરત દેવ કરાર. હજાર પચીસ, પચાસ, અગિયારસો પચીસ, પચાસ, બારસો રૂપિયા લે રાજુ ભાઈ જલારામ લે જલારામ.
એક હજાર રૂપિયા પૂરા. બારસો રૂપિયા ભાવ છે આના, બારસો રૂપિયા. જમ્બો કેસર છે, બારસો રૂપિયા.
જે હોય આ જોઈ લ્યો. પાંચસો, સાડા પાંચસો, છસો, સાડા છસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, આઠસો રૂપિયા લે વલ્લભ.
નવસો રૂપિયા વેચાણી છે, નવસો રૂપિયામાં ભાવ.
આ જમ્બો આવ્યો, એક જમ્બો. આઠસો, નવસો, સાડા નવસો, હજાર, પચીસ, પચાસ, પંચોતેર, અગિયારસો ને પચાસ, અગિયાર. એ આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, આઠસો ને પચાસ, આઠસો ને પચાસ રૂપિયા.
આઠસો ને પચાસ,
એ આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો. હજી અદણ મન છે. આઠસો ને પચાસ રૂપિયા, આઠસો ને પચાસ રૂપિયા.
આઠસો ને પચાસ રૂપિયાના ભાવ છે, આઠસો ને પચાસ.
પાંચસો લે વલ્લભ. સાડા પાંચસો તો હજારની ચાર વેલી,
બધાની દારૂ એકલો ભાઈ.
હજારની ચાર વેલી.
જોઈ લે ભાઈ, જોઈ લ્યો. અડધા અમે અડધા કરી નાખ્યા વધારે, જોઈ લેજો.
એ આઠસો, સવા આઠસો, સાડા આઠસો, પોણા નવસો, જાઓ દો.
પોણા નવસો થયા.
ખોલો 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 ખોલો.
પોણા નવસો થયા.
ઊભા રહ્યો, ઊભા રહ્યો.
તારી
ભાઈ, વડલીનો માલ છે ભાઈ. આ ગીલી આપણે બે લઈ લઈ,
બરાબર રાખો, આટલી બધી વાર.
આપણે બે લઈ લઈ અડધે.
લખ વિજય દડવા.
સવા નવસો રૂપિયા ભાવ છે. નવસો ને પચીસ રૂપિયામાં વેચાણી છે. નવસો ને પચીસ. પાંચસો રૂપિયાનો ભાવ.
કોઈ ન બોલે.
સાતસો રૂપિયામાં વેચાણી છે આ માલ.
નવસો ને પચીસ. એક બાબુ ભાણા.
નવસો ને પચીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. નવસો ને. ફાઇનલી મિત્રો, આજની આ ટાઈપની બજાર જોવા મળી રહી હતી. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે મિત્રો, તો તેઓ તે નંબરમાં તમારે અવશ્ય કોન્ટેક્ટ કરવો મિત્રો. અને મિત્રો, રિટેલ કેરી અહીંયા મળતી નથી મિત્રો. એક બે બોક્સ હાટુ ફોન ન કરવો મિત્રો. અહીંયા હોલસેલના વેપાર ચાલુ છે મિત્રો, તો હોલસેલ લેવા માટે જરૂર, વેચવા કે લેવા માટે જરૂર કોન્ટેક્ટ કરવો.